નમસ્કાર ખેડૂત અને પશુપાલક મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ કિસાન સંદેશ પર. મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કરી તો તરત જ કરી લો, કારણ કે અમે આવી સરકારી યોજનાઓની માહિતી સૌથી પહેલાં લાવીએ છીએ. આજનો વિષય મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તબેલા લોન યોજના ગુજરાત 2025 વિશે. આ યોજના ખાસ કરીને પશુપાલકો માટે સરકારની મોટી સહાય યોજના છે, જેના અંતર્ગત તબેલા બનાવવા માટે રૂપિયા 4 લાખ સુધીની લોન માત્ર 4% વ્યાજ દરે આપવામાં આવે. મિત્રો, આજના સમયમાં વરસાદની અનિશ્ચિતતા, પશુઓની યોગ્ય સંભાળ, મજબૂત તબેલો બનાવવા માટે ઊંચો ખર્ચ, આ બધા કારણે પશુપાલકોને ઘણી મુશ્કેલી પડે છે. ઘણા બધા પશુપાલકો વિચારે છે કે જો તબેલો સારો બનાવીએ તો દૂધ ઉત્પાદન વધે, પણ પૈસા ક્યાંથી લાવીએ? તો મિત્રો, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે સરકાર લાવી રહી છે તબેલા લોન યોજના 2025. યોજના ચલાવવા માટે ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા આ યોજના ખાસ કરીને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વર્ગના પશુપાલકો માટે છે. યોજનાની મુખ્ય માહિતી: યોજનાનું નામ તબેલા લોન યોજના ગુજરાત 2025. તો આ યોજનાનો લાભ એસટી વર્ગના પશુપાલકો લઈ શકશે. લોનની રકમ છે 4 લાખ સુધી અને એનો વ્યાજદર રહેશે 4% વાર્ષિક, વિલંબિત વ્યાજ ધરાવના 2%. તો લાભાર્થીને ફાયદો 10%. ચૂકવણીની જે તારીખ છે એ 20 ત્રિમાસિક હપ્તા છે અને ઉંમર મર્યાદા એની 18થી 55 વર્ષની રહેશે. એમાં આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000. એમાં જરૂરી ડોક્યુમેન્ટ અથવા તો દસ્તાવેજો જે આ પ્રમાણે છે: એસટીનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, પશુપાલન અનુભવ પ્રમાણપત્ર, દૂધ મંડળીની પાસબુક, બેંક પાસબુક. અને આ અરજી ક્યાં અને કેવી રીતે કરવી? મિત્રો, આ યોજનાની અરજી ઓનલાઈન છે.
જે તમે મોબાઈલમાં ગૂગલ સર્ચ કરો અને આદિજાતિ નિગમ ગુજરાત એ વેબસાઇટ ખોલો, એટલે આદિજાતિ ગામ Gujarat government in apply for loan પર ક્લિક કરો, સાઇન અપ કરો અને આઈડી બનાવો. લોગિન કરીને માય એપ્લિકેશનમાં એપ્લાય નાવ પર ક્લિક કરો. એમાં સેલ્ફ એમ્પ્લોયડ પર વિકલ્પ પસંદ કરો. આ યોજના તરીકે તબેલા લોન યોજના પસંદ કરો. એમાં તમારી વિગતો અને દસ્તાવેજો અપલોડ કરો, અરજી સબમિટ કરો અને એપ્લિકેશન નંબરને સાચવીને રાખો. આ યોજનાનું મુખ્ય હેતુ એ છે, આદિજાતિ પશુપાલકોને આર્થિક રીતે મજબૂત બનાવે, પશુપાલન વિકાસ થાય, દૂધનું ઉત્પાદન વધે, ગામડાઓમાં રોજગારી વધે વગેરે આ યોજનાનો હેતુ છે. તો યોજનાનો મુખ્ય લાભ: 4 લાખ સુધીની લોન, માત્ર 4% વ્યાજ દર, સરળ હપ્તા, સ્વરોજગારીની તક, કુટુંબની આવકમાં વધારો. અને આ મિત્રો, વારંવાર પ્રશ્નો પૂછાતા હોય છે કે કોણ અરજી કરી શકશે? એસટી વર્ગના પશુપાલકો જે 18થી 55 વર્ષના છે એ લોકો અરજી કરી શકશે. લોન કેટલી મળશે? તો કે 4 લાખ સુધીની લોન મળી શકશે. અને લોન કેટલા સમયમાં મળે? વેરિફિકેશન થયા પછી થોડા અઠવાડિયામાં મળી શકે છે. અરજી રિજેક્ટ થાય તો એના માટે જિલ્લા આદિજાતિ કચેરીનો સંપર્ક કરો. મિત્રો, તબેલા લોન યોજના 2025 પાલકો માટે સુવર્ણ તક છે. જો તમે પાત્રતા ધરાવતા હોય તો વિલંબ કર્યા વગર આજે જ અરજી કરો અને સરકારની આ સહાયનો લાભ લો. તો મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ધન્યવાદ મિત્રો.